માંડવીના વીરપોર ગામે ખેડૂતનો વિરોધ. ખેડૂતની જમીનમાંથી પસાર થતી પાવર ગ્રીડ લાઇનનો કરી રહ્યા છે ખેડૂતો વિરોધ. ખેડૂતોની મંજૂરી વગર જબરજસ્તીથી પાવર ગ્રીડના અધિકારીઓ દ્વારા ખેડૂતોનો મબલક પાક નષ્ટ કરી નાખ્યો હોવાનો આક્ષેપ કરતા ખેડૂતો. ખેડૂતોની મંજૂરી વગર ખેડૂતોના ખેતરમાં લાઇન નાખવા માટે અધિકારીઓ કરી રહ્યા હતા દાદાગીરી. ખેડૂત સમાજના પ્રમુખ પરિમલ પટેલ, વીરપોર ગામના ખેડૂતો અને અન્ય ખેડૂતો વીરપુર ખાતે પહોંચ્યા હતા. ખેડૂત સમાજના પ્રમુખ ખેડૂતો અને પાવર ગ્રીડના અધિકારીઓ સાથે ચાલી લાંબી ચર્ચા વિચારણા. જ્યાં સુધી યોગ્ય નિકાલ ના આવે ત્યાં સુધી પાવર ગ્રીડ લાઇનનું કામ બંધ રાખવાનો કરવામાં આવ્યો નિર્ણય. કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે માંડવી પોલીસ ઘટના સ્થળે. 9 ખેડૂતોના ખેતરમાંથી પસાર થશે લાઇન.
ઓકે, માંડવી તાલુકાના વીરપુર ગામે મોટી સંખ્યામાં ખેડૂતો આજે ભેગા થયા છે. ગઈકાલે પાવરગ્રીડના અધિકારીઓ માંડવી તાલુકાના વીરપુર ગામે આવ્યા હતા. ખેડૂતોને જબરજસ્તી કરી, ધમકી આપી, ધાક ધમકીથી ખેડૂતોના ખેતરમાં જબરજસ્તી ઘૂસી ગયા, જેસીબી જેવા મોટા મશીનો નાખી દીધા અને શેરડીને મોટા પાયે નુકસાન કરેલું છે. અને ખેડૂતો અકળાયા હતા. ખેડૂતોએ તો એવી વાત કરી કે તમે ખાલી અમારા આગેવાનોને મળો, અમને ખાલી સમજાવો કે અમને શું વળતર મળવા પાત્ર છે. એ લોકોએ કોઈ વાત સાંભળીને અને સીધી ધમકી આપીને કામકાજ ચાલુ કર્યું, જેથી ખેડૂતોએ અકળાઈને ખેડૂત સમાજનો કોન્ટેક્ટ કર્યો. ખેડૂતોએ કીધું કે અમારી આ તો અન્યાય થતો છે, તમારામાંથી કોઈ આવો, અમને સહકાર આપો. જેથી કરીને ખેડૂત સમાજ અને ખેડૂત સમાજ સાથે મોટી સંખ્યામાં ખેડૂતો આજે વીરપુર ગામે ભેગા થયા છે અને કામ બંધ કરાવ્યું છે. અને એ લોકોએ જે ઇલીગલ કામ કર્યું હતું એની બધી જાણકારી પણ પોલીસ તંત્રને પણ આપવામાં આવી છે અને પોલીસ તંત્રએ પણ એ લોકોને કીધું છે કે આવી રીતે કોઈ પણ ગેરકાયદેસર કૃત્યો કરશો નહીં અને જ્યાં સુધી ખેડૂતની સંમતિ ના હોય ત્યાં સુધી અહીં ફરીથી કામ ચાલુ કરશો નહીં.
હા, આજે જ કામ ચાલુ કરે શું નુકસાન થઈ શકે ખેડૂતને?
જેવી રીતે તમે જોયું કે તમે સ્થળ પર ગયા હોય તો સીડીને નુકસાન કરેલું છે. અને જ્યાં સુધી લાઇન ઇન્સ્ટોલ કરવાની વાત છે તો જે કંડક્ટર હોય છે, બે થાંભલાની વચ્ચેના જે રેસા હોય છે કંડક્ટર, એની નીચે બિલ્ડિંગ કંટ્રોલ લાઇન આવતી હોય છે, જેમાં પાકને મોટી મોટી સંખ્યામાં નુકસાન થાય. એનાથી જે હમિંગ સાઉન્ડ આવે, વાઇબ્રેશન પેદા થાય, એનાથી જે મેગ્નેટિક ફિલ્ડ બને, જેમાં પેલો લીકેજ કરંટ જેવું હોય છે, જેથી કરીને ખેડૂતના ખેત મજૂરો ખેતરમાં કામ કરવા માંગતા નથી. અને એનાથી તમને કદાચ એ ખ્યાલ નહીં હોય કે જે જગ્યાએ હમિંગ સાઉન્ડ આવતો હોય એમાં એ એક થાંભલાની જે લાઇન છે, આ બાજુના જીવજંતુ આ બાજુ આવવામાં પરેશાન થાય છે, એ લોકોને હમિંગ સાઉન્ડ ડિસ્ટર્બ કરે છે, જેથી કરીને અમારા પાકને પણ નુકસાન છે. જે જર્મિનેશન થવું જોઈએ, ફલીકરણ થવું જોઈએ, એની હારું ઘણી મધમાખી જેવી જીવાતો જે એસેન્શિયલ હોય છે એનો પણ રસ્તો આ લાઈન જવાથી બંધ થાય છે.
આપની કયા પ્રકારની માંગણી છે?
અમારી માંગ એ છે કે આપણી પાસે બહુ મોટી દરિયાઈ પટ્ટી છે, એ દરિયાઈ પટ્ટી પર તમે લાઈન લઈ જાઓ, નહીં તો પછી અંડરગ્રાઉન્ડ 220 કેવીની લાઈન લઈ જવાનું તમારી પાસે ઓપ્શન છે. કદાચ એક કરતાં વધારે લાઈન તમારે લઈ જવી પડે, પણ એ ઓપ્શન તમે સ્વીકારો અને ખેડૂતોની આ મહામૂલી જમીનને નુકસાન કરવાનું ટાળો.
મારું નામ મેહુલ કુમાર રામુભાઈ પટેલ છે. હું વીરપોર ગામનો રહેવાસી છું અને વ્યવસાય ખેડૂત છું. ગઈકાલે 9, 9:30, 10 વાગ્યાના સુમારમાં પાવર ગ્રીડના માણસો અમારા ખેતરમાં આવ્યા હતા. અમને અલ્ટિમેટ આપ્યા વગર અને કશું પૂછ્યા વગર અમારા ખેતરોમાં જેસીબીથી ચલવી લીધા અને મોટી મોટી શેરડીઓને એમણે પાડી દીધી. અમને જાણ કરતે તો અમે એનો કોઈ રસ્તો કરી શકતે, પણ અમને કશી જાણ કરી નહીં અને આગળનું વળતર કેટલું ચૂકવવાના, નુકસાનીનું શું છે તે અમને કશું કીધું નથી. તો અમે આગળ કામ કરવા રહેવાના નથી. અમને પૂરેપૂરું સંતોષકારક જવાબ એમના તરફથી મળશે તો અમે કામ કરવા દેશું. અમને કામનો બી વાંધો નથી, એવું બી નથી, પણ પૂરતું વળતર અને સંતોષકારક, ખેડૂતને સંતોષ થાય એ પ્રમાણનું વળતર અમને મળવું જોઈએ. બીજી કોઈ અમારી ખાસ માંગણી નથી.
કેટલા લોકો છે આમાં? કેટલા ખેડૂત?
અમારા ગામના 9 ખેડૂત છે, 9 ટાવરો છે અને એમાં ઘણી બધી જગ્યાઓ જાય છે, એવું પણ નથી. લગભગ આશરે પોણું વીંગું જમીન, જે પોણું વીંગું જમીન અમારી જાય છે અને એ લોકો લાખ રૂપિયા આપવાની દરખાસ્ત કરે છે ખાલી. હવે તમે બજાર કિંમત મૂકો અને લાખ રૂપિયા મૂકો તો ખેડૂત ક્યાં જાય? અને એ જમીન એને નથી થઈ શકતી. હમણાં એની વેલ્યુએશન ધારો કે 50 લાખ મૂકીએ તો એ ટાવર આવશે એટલે 50% વેલ્યુ એની ડિવેલ્યુએશનમાં નીકળી જશે, એટલે માર્કેટ વેલ્યુ જ ખલાસ થઈ જશે જમીનની. તો ટોટલ નુકસાન તો ખેડૂતને છે. એટલે અમારી માંગણી સ્વીકારો.
Bureau report, Jansakshi news, Bardoli.